સુરેન્દ્રનગર ના મધ્યમાંથી જે ભોગાવો નદી પસાર થાય છે, એ ભોગાવો નદી પ્રદૂષિત કરવામાં આવે છે. એના મુખ્ય કારણ એ છે કે કારખાનાવાળા, રંગાટકામવાળા અને અતિ મહત્વની એટલે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના જે ભૂગર્ભ ગટરના ગંદા પાણી છે એ ભોગાવો નદીમાં છોડવામાં આવે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ ઉપરોક્ત બાબત કોઈ પણ નક્કર કામગીરી કરી નથી. સુએજ પ્લાન્ટ હોવા છતાં સુએજ પ્લાન્ટમાં ગટરનું ગંદુ પાણી મહાનગરપાલિકા દ્વારા લઈ જવામાં આવતું નથી. ખરેખર એ જે ગટરનું, ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી છે સુએજ પ્લાન્ટમાં લઈ જવાનું, એ આ પાણીનું શુદ્ધિકરણ કરવાનું અને ખેડૂતોને દેવાનું, એની કારણે એના બદલે આ નિંભર નિષ્ક્રિય તંત્ર આ તમામે તમામ ગટરનું ગંદુ પાણી આ ભોગાવો નદીમાં છોડે છે. એના કારણે ગુજરાતની સૌથી પ્રદૂષિત નદીઓમાં ભોગાવાનો સમાવેશ થયો છે.
સુરેન્દ્રનગર શહેરની મધ્યમાંથી પસાર થતી નદી ભોગાવો નદીની આજે વાત કરીએ છીએ આપણે. જીપીસીસી બોર્ડને અમારી ટીમ દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ વર્ષથી હું, કમલેશભાઈ અને અમારી આમ આદમી પાર્ટીની ટીમ અનેક વખત જીપીસીસી બોર્ડને રજૂઆત કરી હતી કે સુરેન્દ્રનગર શહેરની મધ્યમાંથી જે નદી પસાર થાય છે ભોગાવો નદી, એને દૂષિત કરવાનું કામ જે ઔદ્યોગિક કારખાનાઓ અનટ્રીટેડ વોટર જે ભોગાવો નદીની અંદર છોડી રહ્યા છે, પછી બાંધણીવાળા જે એકમો છે એ પણ એનું દૂષિત પાણી ભોગાવો નદીની અંદર ઠાલવી રહ્યા છે, જે અતિશય ગંભીર બાબત છે. રાષ્ટ્રીય ધરોહરને, રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાનું કામ આ કારખાનેદારો, આ જે કંઈ ઉદ્યોગો યુનિટો યુનિટો છે તે નુકસાન કરી રહ્યા છે.
જ્યારે જ્યારે પણ આવી ફરિયાદો આવેલી છે ત્યારે જીપીસીબી દ્વારા ટીમ મોકલી એનું ત્યાં સ્થળ તપાસ કરવામાં આવે છે. અને અગાઉ પણ જ્યારે નગરપાલિકા હતી ત્યારે પણ તે લોકોને જાણ કરેલી છે, નોટિસો આપેલી છે અને મહાનગરપાલિકાને પણ જાણ કરેલી છે, નોટિસ આપેલી છે. અને જો એવું પણ જણાવવામાં આવેલ છે કે આ પાણીને એસટીપી આપણી પાસે એકચ્યુઅલમાં બનેલ જ છે, તો એ એસટીપીમાં લેવું અને એમાં ટ્રીટમેન્ટ આપી શકાય અને પછી છોડી શકાય એ થ્રુ ચેનલ. તો અને ભવિષ્યમાં પણ જો હજી આવું ચાલુ રહેશે તો આગળની ઘટતી કાર્યવાહી અમે કરીશું.
ખાસ કરીને જીઆઈડીસી એકમોમાં જે પાણીનો પ્રશ્ન છે કે જે પોલ્યુશન ફેલાવે છે, તેને લઈને આપની કચેરી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
અત્યાર સુધી તો અમે તપાસ કરી તો એવું જાણમાં નથી આવ્યું, કારણ કે સુરેન્દ્રનગર જીઆઈડીસીમાં પાણી વેસ્ટ વોટર મોટી જથ્થામાં નીકળતા બહુ યુનિટો એકમો ઓછા છે, તો એ લોકો જનરલી એ ઓપરેટ કરી ઉડાડવાની એમની પાસે પરમિશન હોય છે ને એવું કરે જ છે. છતાં પણ જો આવું ધ્યાનમાં આવશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.